નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 15 તારીખ 12મો મહિનો 2023ને શુક્રવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે જીરાની આવક 130 ગુણીની નોંધાયેલી છે મિત્રો. આવક તો મિત્રો ગઈકાલે જેવી છે મિત્રો આજે. અને મિત્રો જીરાની તેજી મંદીની વાત કરું તો મિત્રો આજે પણ બજાર સારું જ છે મિત્રો. આ 4-5 દિવસથી બજાર સ્ટેબલ જોવા મળી રહ્યું છે મિત્રો. અને મિત્રો આજે હું તમને ભાવ પાછળથી બતાવીશ. હરાજીનું કામકાજ તો પૂર્ણ થઈ ગયું છે મિત્રો. હરાજીનું કામકાજ પૂર્ણ થઈ ગયું છે, વેપારી બેસી ગયા છે મિત્રો. 130 ગુણીની આવક હતી ખેડૂભાઈની, જેથી મિત્રો હરાજી જલ્દી પૂર્ણ થઈ ગઈ. મિત્રો સવારે હું ડુંગળીમાં હતો મિત્રો, જે ડુંગળીનું આંદોલન ચાલે છે ત્યારે મિત્રો એક્સપોર્ટના બંધ કરવાથી મિત્રો અત્યારે એટલે આજે હું હરાજીમાં થોડોક મોડો આવ્યો છું, જેથી પૂર્ણ થઈ ગઈ છે. હું તમને પાછળથી ભાવ બતાવી દઈશ આજના, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો, જેથી મિત્રો આજના પણ તમને ભાવની માહિતી મળી જાય. મિત્રો આ ઢગલાના 7501 સુપર ક્વોલિટી, 7501 ભાવ થયો છે આ ઢગલાના. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. પાછળથી ભાવ લઉં છું મિત્રો. આજે હરાજી પૂર્ણ થઈ ગઈ છે. 6200 સેમી સુપર મીડિયમ માટી સાથે 6200, વધારે કસ્તર સાથે આવડો ઢગલો છે મિત્રો. હું પાછળથી ભાવ લઉં છું મિત્રો, લિસ્ટમાં ચેક કરી કરીને. મિત્રો આજે ડુંગળીમાં હતો મિત્રો, અત્યારે ખેડૂતભાઈ સાથે જે હડતાલ ચાલુ હતી, જેથી મિત્રો અત્યારે ભાવ લઉં છું. 7476 સુપર જીરું 7476. 6800 semi super.